શું તમે ક્યારેય એ અનુભવ કર્યો છે? અચાનક આપણે પડી જાય છે, વાગી જાય છે, આપણે કહે છે મોચ આવી ગઈ છે, મચકોડ આવી ગઈ છે, અને એ મોચ યા મચકોડમાં દુખાવો થાય છે, સોજો થાય છે. એને દૂર કરવા માટે આજ હું તમને એક એવો સરળ ઘરગથ્થુ ઉપાય બતાડીશ. એક જ દિવસમાં તમને એમ લાગશે કે તમારું મચકોડનો દુખાવો અને સોજો દૂર થઈ ગયો છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. Remedy તૈયાર કરવા માટે જે વસ્તુ જોઈએ છે તમારા રસોડામાં જ ઉપલબ્ધ છે. બે ચમચી તમે ઘઉંનો લોટ લઈ લેજો, એક નાની ડુંગળીને ખમણી બે ચમચી ડુંગળીનો પેસ્ટ લઈ લેજો, એક ચમચી હળદરનો પાવડર લઈ લેજો, એક ચમચી તમે જાયફળનો પાવડર, નટમેગ જે મસાલામાં જાયફળ યુઝ કરીએ છીએ પીસી એનો કૂટી પાવડર કરી લેજો, એક ચમચી તમે રાઈનું તેલ યા તલનું તેલ લઈ લેજો અને બધેને મળાવવા માટે થોડું પાણી લઈ અને એક થીક પેસ્ટ તૈયાર કરી લેજો. જ્યાં કણે પણ તમને દુખાવો છે, મચકોડનો જે સોજો અને દુખાવો છે, એ જગ્યા ઉપર તમે એ પેસ્ટને લગાવી કોટનના કપડાથી બાંધી છ થી આઠ કલાક માટે રહેવા દેજો. એક જ દિવસમાં તમારો દુખાવો અને સોજો દૂર થશે. પણ જૂની પ્રોબ્લેમ છે, લગાતાર થોડા દિવસ તમે જરૂર કરી લેજો. વધુથી વધુ લોકોને શેર કરો. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.